લીંબાયત, વ્રુન્દાવન નગર શૂન્ય એક, પ્લોટ નંગ દશાંશ ચાર છ, કનૈયા ગેસ રીપેરીંગ દુકાનની આડમાં ગેરકાયદેસર ગેસ રીફલીંગ તથા મોટા પાયે ગેસના બાટલાઓનો સંગ્રહ કરી લોકોની જાન માલનુનુકશાન થાય તે પ્રમાણે કૃત્ય કરતા દુકાનદારને ગેસના બાટલાઓ તથા રીફલીંગના સામાન મળી કુલ્લે રૂ. એક લાખ સાત હજાર નવસો સિત્તેરની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી સુરત શહેર પીસીબી. મહે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબ સુરત શહેર નાઓએ શહેર વિસ્તારમાં ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોની જાનમાલને નુકસાન થાય તેવું કૃત્ય કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય તે સંબંધે police inspector R S Suvera, P C B Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ પીસીબી પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવેલ છે. આજરોજ તા. બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ પી સી બી ના એ એસ I Janardan Haricharan તથા એ એસ I વિપુલ મંગુભાઈ નાઓને બાતમી હકી
જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.